Audio Jungle.
નમસ્કાર દોસ્તો, આજ એક ખાસ વાત કરવાની છે. સ્વાગત છે પહેલાં તો સૌ સાથી મિત્રોનું, દર્શક મિત્રોનું. વાત એ છે મિત્રો કે આજનું આ ન્યાયતંત્ર તમે જુઓ. આજે હું એવા બે મુદ્દા ઉપર એક નાનકડી 2 મિનિટ વાત કરવા માગું છું મિત્રો, ખાસ કરીને સાંભળજો કે ડાયરાના બેતાજ બાદશાહ દેવાયતભાઈ ખવડ, એમને 6 મહિના પહેલાં એમની સાથે એક વિવાદ સર્જાયો હતો અને એને એ વાતને ધ્યાને રાખી અને એમને એનો બદલો લીધો મોરે મોરો. એટલે ધ્રુવરાજસિંહની સાથે અમે એમને હુમલો કર્યો ધ્રુવરાજસિંહ ઉપર, જે ગાડી લઈને ગીરની અંદર સોમનાથ દર્શને જઈ રહ્યા હતા ત્યાં આગળ. અને એ પછી હુમલો કરી અને ફરાર થઈ ગયા. 5 દિવસ પછી પોલીસે એમને દુધઈ ગામમાંથી પકડી પણ લીધા. અને મિત્રો, આ ન્યાયતંત્રનો ન્યાય જુઓ કે એમને જામીન ઉપર એક જ દિવસની અંદર એમને જામીન પણ મળી ગયા. 15,000ના બોન્ડ જામીન આપી દીધા. અને એમને એકલાને નહીં, એમના સાથે જે એમના સાથી મિત્રો હતા એમાંથી 6 લોકોને અને દેવાયતભાઈ ખવડ સુધી 7 લોકોને જામીન ઉપર એક જ દિવસની અંદર રાતોરાત જામીન લઈ અને છોડી પણ દેવામાં આવ્યા. હવે એના વિરુદ્ધ આપણે એ નથી કહેવા માગતા કે કેમ જામીન મળ્યા. બહુ સારું થયું, માતાજીની એમના ઉપર દયા છે આઈ સોનલમાની, અને છૂટી ગયા એ પણ સરસ વાત છે. આપણે એવો કોઈ વિરોધ નથી, પણ આ ન્યાયતંત્રનો ન્યાય જુઓ તમે. એક બાજુ ચૈતરભાઈ વસાવા, જે આદિવાસી લીડર, ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય છે આમ આદમી પાર્ટી તરફથી, એમને મિત્રો એમનો ગુનો શું હતો? ફક્ત ને ફક્ત એક નાનકડી બોલાચાલી અને એક નાનકડો કાચનો ગ્લાસ છૂટો માર્યો, વાગ્યો તો નથી સામેના પક્ષનો માણસ જે સંજય વસાવા, અને છતાં પણ એમના ઉપર ગંભીર કલમો લગાવી દેવામાં આવી અને વારંવાર સેશન કોર્ટ અને એના પછી હાઈકોર્ટ સુધી એમને રજૂ કરવામાં આવ્યા. અને છતાં આજે 2 મહિના પૂરા થવા આવ્યા છે, છતાં પણ એમને જામીન ના મળ્યા અને મળી રહ્યા નથી. જ્યારે હોય ત્યારે કોર્ટ તરફથી તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ, તારીખ આપી દીધી. વાત સાચી છે કે ખોટી કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો.
તો એની સામે દેવાયતભાઈએ કરેલા જે હુમલો, ધ્રુવરાજસિંહને જે એક બે જગ્યાએ માર માર્યો, હાથનું ફ્રેક્ચર કર્યું, પગ ઉપર ફ્રેક્ચર કર્યું, 2 નંબરની રિવોલ્વર બતાવીને ધમકી પણ આપી, એમની ગાડી પણ તોડી નાખી. હવે આ ગંભીર ગુનો કહેવાય કે કાચનો ગ્લાસ છૂટો માર્યો એ ગંભીર ગુનો કહેવાય? જે કાચનો ગ્લાસ છૂટો માર્યો સંજય વસાવાને, એ એશો આરામ અત્યારે ભોગવી રહ્યો છે. અને આ ન્યાયતંત્ર જુઓ તમે, એક નાનકડી વાતમાં સંજયભાઈ વસાવા સતત 2 મહિનાથી જેલવાસ ભોગવી રહ્યા છે અને હજુ પણ એમને જામીન મંજૂર થતા નથી. તો આપણે ન્યાયને હવે ન્યાય, જે ન્યાય મંદિરને, કોર્ટને જે ન્યાય મંદિર આપણે કહી રહ્યા હતા, એને આપણે શું કહેવું? ભાજપ મંદિર કહેવું, ભ્રષ્ટ મંદિર કહેવું? સંવિધાનના ટુકડે ટુકડા કરી રહ્યું છે આજનું આ તંત્ર, ન્યાયતંત્ર. તો વધારે સમય નહીં લેતા મિત્રો, આટલું જ જણાવવા માગી રહ્યો હતો કે શા માટે માણસોને પક્ષાપક્ષી કરવામાં આવી રહી છે આ ન્યાયતંત્રની અંદર. દેવાયતભાઈને આટલા ગંભીર ગુના સામે પણ એક જ દિવસમાં જામીન આપી દેવામાં આવતા હોય તો ચૈતરભાઈ વસાવાને શા માટે નથી આપતા? એમને પણ જામીન મળી જવા જોઈએ. આ મારી રજૂઆત હતી. તો મળીએ મિત્રો આવા કોઈ નવા વિડીયો સાથે. ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરતા જાજો, ખાસ કરીને આવા ને આવા મુદ્દાઓ સાથે, આવા ને આવા ગુજરાતના અનેક પ્રકારના ન્યૂઝ આ મારા વિડીયો થકી તમને સાંભળવા મળશે અને એ પણ સત્ય હકીકતના જ. તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઇક શેર કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ સેક્શન ખુલ્લું છે, કેમ કોમેન્ટ પણ કરતા જાજો. મળીએ બીજા વિડીયોમાં, રજા આપશો. જય માતાજી.